નમસ્કાર મિત્રો, આજે મને આમ તો બે દિવસથી મુંબઈથી એક માસી છે, લગભગ એની ઉંમર સાઠ વર્ષની છે, અને એ કલામાસીનો ફોન આવેલો કે એમણે બૃહદ મુંબઈ એટલે કે બીએમસી મહાનગરપાલિકામાં નોકરી મેળવવા માટે એમણે આજથી અઢી વર્ષ પહેલા એક વ્યક્તિને પાંચ લાખ રૂપિયા આપેલા અને એ પાંચ લાખ રૂપિયા આપેલા એની અનુસંધાને એ ભાઈને એમ વારંવાર બે ચાર દિવસે, આઠ દિવસે, દસ દિવસે કોલ કરે, પણ એ ભાઈ એમ કે કાંઈ હું તમને આપી દે, નોકરી લાગી જાય પછી આપી દે, આવા વાહિયાત વાતો કરી કરી અને એ માતાએ એ માસીએ મને કાલે રડતા રડતા રોતા રોતા કોલ કરેલો કે આ ભાઈ સની નામનો, સની વિંજોડા નામનો કોઈ વ્યક્તિ છે અને મૂળ બોમ્બે રહી છે, પણ મૂળ એનું છે અત્યારે હાલ મુંબઈ છે, મૂળ છે એ સાવરકુંડલાનો છે. અને એને મેં કોલ કરતા તો મેં કીધું કે ભાઈ તમારે તે કલામાસીના તમે પાંચ લાખ રૂપિયા લઈ લીધા છે ને તમે હજી એના કોઈ નોકરી તો અપાવી નથી. તો એણે કીધું કે ભાઈ અત્યારે ભાઈ વરસાદ ચાલુ છે, હું તમે થોડા ટાઈમ પછી વાત કરું અને હું એના પૈસા પાછા આપી દઈશ. પોતાની પાર્ટનરશીપમાં હાલતી હોય કે સ્વતંત્ર હાલતી હોય, બસ એની હાલે છે મુંબઈ, સાવરકુંડલાથી મુંબઈ. એટલે મને કે તમે મુંબઈ આવી જાઓ. મેં કીધું મુંબઈ આવી જાવ તો કદાચ સાવરકુંડલા આવી જાઓ, એવું આપણે કઈ તકલીફ નથી. એ પણ કહેવાનો ભાવાર્થ એ છે મિત્રો કે આવા ફ્રોડ માણસો અને આ રીતે કરી અને લોકોને જાળમાં ઉતારે છે. આજે એ માસીને પાંચ લાખનો ધુમો લગાડ્યો છે, ચૂનો લગાડ્યો છે અને ચૂનો લગાડી અને મેં પણ વાત કરી તો હવે ભાઈ ફોન ઉપાડતા બંધ થઈ ગયો છે. એના સોશિયલ મીડિયાના માધ્યમથી હું મારી યુટ્યુબ ચેનલ છે Bharat katariya, એમાં એનો નંબર પણ હું નાખું છું. અને આને કોલ કરીને કહ્યું કે આ પાંચ તું નોકરી તો નથી અપાવી પણ પાંચ લાખ રૂપિયા આવડી મોટી તો બસ હલગાડતો, તો આવા લોકોના એ માતા એ માસી બિચારા રડતા રડતા વાત કરતા હતા અને તું એના પાંચ લાખ રૂપિયા તો કમસે કમ દઈ જા અને તું એને ફોન નથી ઉપાડતો અને બે દિવસથી હું તને ફોન કરું છું, તારા તારા કુંડલા તારે વ્યવસ્થિત મને મળવું હોય તો હું ત્યાં પણ આવી જાઉં, પણ મહેરબાની કરી અને આના પાંચ લાખ રૂપિયા નાની રકમ નથી, આજે અઢી વર્ષથી કોઈ પાસે બે ટકે લીધા હોય તો કેવડી રકમ થાય, તેના પાંચ લાખ લીધા એટલે મારો ભાઈ પ્રેમથી એના પૈસા આપી દે અને કા મારો ફોન ઉપાડ, તારો ફોન પણ હું ડિક્લેર કરું છું અને કલામાસી નો નંબર પણ હું આમાં નાખીશ કે એમના જેમના પાંચ લાખ રૂપિયાનો રોલ થઈ ગયો છે. એટલે મિત્રો આવા રોલિયા માણસો સમાજમાં સમાજના રોલ કરશે અને પોતે પાછો કેપેબલ હોવાથી આ છેલ્લા અઢી વર્ષથી આ માસીના પાંચ લાખ રૂપિયા હલવાડ્યા છે. એટલે હું આને કોલ કરું છું પણ ભાઈ અત્યારે ફોન ઉપાડતો નથી, બીજા નંબરમાંથી એનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરું છું અને એની જ્યારે એની જોડે મારે જે ઓડિયો ટૂંકમાં ફોનમાં વાત થઈ એ ઓડિયો ક્લિપ પણ તમારી સમક્ષ રાખું છું. જય ભારત.
હલો.
હલો.
એ ભાઈ, વરસાદ બહુ ચાલુ છે, થોડી વાર પછી ફોન કરો ભાઈ.
હા.
વરસાદ બહુ ચાલુ છે યાર, થોડી વાર પછી ફોન કરો.
હા, પણ ઓલું તમે લાઈન પર વાત કેમ ન કરી વિંજોડાભાઈ?
મોટા ભાઈ, વરસાદ બહુ ચાલુ છે, થોડી વાર પછી ફોન કરો.
એટલે ક્યારે કરું? થોડી વાર પછી મારા સંબંધી થાય. મોટા ભાઈ પૈસા તમે દઈ દેજો.
એક કલાક પછી કરો.
હા પણ વાંધો નહીં, એના પૈસા દઈ દેજો.
હું હું હા, આપી દઈશ હો ભાઈ.
હા, અને કોઈ ખોટું ગદારી ન કરાય ભાઈ.
હા. એ મોટા ભાઈ, હું વિંજોડા નામ છે મારું, સાવરકુંડલા મારું ગામ છે.
હા તો મારું, અરે ભાઈ તમે કાંઈ વાંધો નહીં, તમારે સાવરકુંડલા ગામ હોય ને તો સાવરકુંડલામાં અનુસૂચિત જાતિ જેટલા મોહલ્લા છે ને સાત આઠ એમાં પૂછી લેજો.
હજી તમને મારી ઓળખ નથી. હું એને પૈસા આપી દઈશ, તમે ચિંતા ન કરો.
એમ કે ભરત કાતરિયાનો કોલ હતો અમરેલીથી ભાઈ.
તમે ભરત કાકડિયા છો ને, તો હું અહીંયા મુંબઈ બેઠો છું. મુંબઈમાં બી છે ને મારી ઓળખ છે. તમે ભલે ને આપણે જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ હોય, મને કોઈ એનાથી વાંધો નથી.
કાકડિયા નહીં, ભરત ભરત કાત
તમને ખૂબ ખૂબ અભિનંદન.
હા પણ તો આપણે પણ દઈ દેવા જોઈએ ને.
મારું મેટર છે, હું જોઈ લઈશ એમની હારે.
ત્રણ વર્ષથી તમે લબડાવો છો, પીટી કેસો તમે આપી નથી શકતો, તો પૈસા તો દીધો ને પાંચ લાખ.
પણ તમને મેટર ખબર છે આખી? તમને આખી મેટર ખબર છે?
બધી મને ખ્યાલ છે. તો તમે વાત કરો ને, પણ લાઈન ઉપર તો તો કેમ બોલ્યા નહીં?
શું ખ્યાલ છે? હા, તો એ હમણાં એક અત્યારે વરસાદ બહુ ચાલુ છે. હું તમારો નંબર સેવ કરું છું.
હા
તમને સામેથી ફોન કરીશ, એ બેનના લાઈન ઉપર તમે લઈ લેજો, બરોબર?
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ.
હા.
હા તમે કહેતા કુંડલા આવી જાય ભાઈ. હું
હા ભરતભાઈ બોલો.
માસી મેં એને ફોન કર્યો કે ભરતભાઈ મુંબઈ વરસાદ ચાલુ છે અને ભલા માણસ કે તમને આખી મેટરની ખબર નથી શું છે. મેં કીધું મેટર જે હોય એ અમારે કામ નથી કરવું, તમે પૈસા આપી દો. અને કુંડલાનો છે. મેં કીધું ભાઈ કુંડલા તમારા સાત આઠ મોહલ્લા છે ને એમાં પૂછી લેજો, ભરત કાતરિયા વાત થઈ હતી. રેડી? કહેતા તો કુંડલા આવી જાય તમ તારે.
હા હા. એને કે શું મેટર છે? કાંઈ મેટર નથી. અમે પૈસા આપ્યા, તું નોકરી ન કરી શક્યો તો પૈસા પાછા દઈ દે.
હા એ મેટર મેટર હા તો મેં એ કીધું ભાઈ તાતે કે મારે ખોટું ઓલા તમે કયો ને ત્યારે યુટ્યુબ ઉપર ચડાવી, અત્યારે નથી ચડાવતો.
કીધું તમે એને?
મેં એને કીધું, મેં કીધું કુંડલા આવી જાય, કુંડલા તારે એ મળી જાય એડ્રેસ તમ તારે કુંડલાથી, મને કાંઈ ટેન્શન નથી, ઉપાધિ નહીં કરતા, હું કુંડલા જઈ આવી તમ તારે, કુંડલાથી પાંત્રીસ કિલોમીટર જ છે.
અચ્છા.
રેડી? એની બસ અમરેલી ચાલે છે, મેં વાંચ્યું વીએન ટ્રાવેલ્સ એવું કંઈક છે.
હા હા.
જો મેં તમારા રેકોર્ડિંગ નાખ્યું, તમે સાંભળી લ્યો. એ કે બહુ મુંબઈમાં વરસાદ છે?
એટલો ધીમો ધીમો આવશે. ગયા વર્ષે એમ કરતો હતો, વરસાદ છે પછી મળું, વરસાદ છે પછી મળું, એમ જ કરતો હોય. મુંબઈમાં બોલાવે, હું ગોરેગાંવ રહું, મુંબઈ મને એક દોઢ કલાક મુંબઈ જતા થાય તોય હું જાઉં. તો ત્યાં જાઉં તો કે હું તો ઘોડબંદર છું એમ કે, ઘોડબંદર રહીશ થાણા.
ના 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 ના, એને એનો વિંજોડા એનો એનો કાકાનો છોકરો એ પોલીસમાં છે ને, એ મારો દોસ્ત ના છે. તમ તારે તમે પેલા નિરાતે વાત કરી લો, નકર પછી પૈસા આપણા આઠ દિન કઢાવી દે.
હા બસ આપણે એને વાત કરજો.
હો તમે પેલા સાંભળી લ્યો અને પછી એને ફોન કરો કલાક પછી.
ઠીક છે, Okay okay. હવે કદાચ એ મને કરશે કોલ કે તમે ત્યાં શું કામ પહોંચ્યા એવું કંઈક કરશે.
તમારે કહેવાનું એમ કે અમારા જિલ્લાનો પ્રમુખ છે ને કે અમારા સમાજના છે ને કે તમારા વિંજોડા છે ને એ બધા એ બધું કહેજો તમ તારે, હું એવું લાગે તો વાત કરું પછી.
હા એ તો હા હા ઓકે સારું.
હા.